નમસ્કાર, ઇન્ડિયા ન્યૂઝમાં હું આપની સાથે નિલેશ રાઠોડ. સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલીના રાજુલા પ્રાંત અધિકારીને શિયાળબેટ ગામના લોકોએ આવેદનપત્ર પાઠવ્યું. પીપાવાવ પોર્ટ દ્વારા એલપીજી જેટી માટેની શરૂ કરાયેલ ડ્રેજિંગ કામગીરીના કારણે શિયાળબેટ ગામ અને માછીમારોને નુકસાનની ભીતિ સેવાઈ હતી. ઊંડાણપૂર્વક ડ્રેજિંગની કામગીરી કરાતા શિયાળબેટ ગામ ભવિષ્યમાં ડૂબી જશે. પીપાવાવ પોર્ટ દ્વારા ડ્રેજિંગની કામગીરી દરમિયાન માછીમારોના બોયા કાઢવાનું કહેતા માછીમારોમાં રોષ ફેલાયો હતો. આ બોયા કાઢી નાખવામાં આવે તો માછીમારોની રોજગારી છીનવાઈ જશે. પીપાવાવ પોર્ટ દ્વારા ડ્રેજિંગની કામગીરી શિયાળબેટ ગ્રામજનોને જાણ પણ નહીં કરાય હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો હતો. પીપાવાવ પોર્ટ દ્વારા ડ્રેજિંગની કામગીરી નિયમોનુસાર થતી નથી. જાફરાબાદનું શિયાળબેટ ગામ જે દરિયાઈ ટાપુ વચ્ચે આવેલું ગામ છે. શિયાળબેટ સરપંચ સહિત ગ્રામજનો રાજુલા પ્રાંત કચેરી ખાતે એકઠા થઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી માછીમારોના બોયા કાઢી નાખવાના પ્રશ્નોનું ચોવીસ કલાકમાં નિરાકરણ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
આપનું આજે આવેદનપત્ર આપવા આવ્યો છો,
મારું નામ બાળદિયા મંજુબેન છે. શિયાળબેટ ગામના સરપંચ તરીકેના ચાર્જ ઉપર હું છું. મારો એવો પ્રશ્ન છે કે અહીં પીપાવાવ બોટમાં ડ્રેજિંગ કામ ચાલુ છે, તેના નુકસાનના કારણે શિયાળબેટ ગામ બહુ નુકસાનમાં, બહુ વધારે પડતું નુકસાનમાં છે, તો એના પ્રશ્નોનું સોલ્યુશન થાય અને નિવારણ આવે તેવી આપશ્રીને મારી વિનંતી છે.
શું મુશ્કેલી પડે છે?
મુશ્કેલી તો એ પડે છે, કારણ કે જે લોકોને નેટ બોયા છે એને તોડી નાખેલા છે, એનું નુકસાન થયું છે કે એને રોજીરોટી ભાંગે છે, પ્લસ પાણી ખારું ગામનું થઈ જાય છે અને શિયાળબેટને ફરતે દિવાલ જે કોઈ છે તેનું નુકસાન થાય છે કે પડી જાય છે. બે ત્રણ વર્ષની અંદર ગામ પણ બે ભાગ થતા વાર નહીં લાગે. તોફાન આવશે, સુનામી આવશે તો ગામને બહુ મોટી નુકસાન થાય એવું પ્રોબ્લેમ.